સ્માર્ટ વીજ મીટરનો વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે પુણા વિસ્તારમાં કોંગ્રેસ દ્વારા જન આંદોલન શરૂ કરાયું છે અને વિવિધ સોસાયટીઓમાં જઈને મીટિંગોનું આયોજન પણ કરાઈ રહ્યું છે. સ્માર્ટ વીજ મીટરની સળગતી સમસ્યા સામે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પુણા વિસ્તારમાંથી વિરોધ સાથે જે જન આંદોલન શરૂ કરવામાં આવ્યું છે, તેમાં સોસાયટીએ સોસાયટીએ બેઠક કરવાની શરૂઆત કરવામાં આવી છે. જે અંતર્ગત પૂર્વ કોર્પોરેટર દિનેશભાઈ સાવલિયા દ્વારા શાંતિનિકેતન સોસાયટીની વાડી ખાતે શાંતિનિકેતન સોસાયટી, સરગમ સોસાયટી, દાનગીગેવ સોસાયટી વિભાગ એક બે, Divya Shakti society, Ayodhyanagar society, Riddhi Siddhi apartment, Sai Leela apartment તેમજ પૂણા બોમ્બે માર્કેટ રોડ ઉપર શિવશક્તિ માર્કેટમાં Ranuja Dham society, Lakshmi park society, Sardar complex, Kevaldham apartment, Radhaswami society, Shivshakti society સહિતની આજુબાજુની સોસાયટીઓના લોકોને જાગૃત કરવા અને સ્માર્ટ મીટરમાં જે લોકોને તકલીફો પડી રહી છે તેનું માર્ગદર્શન આપવા માટે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દરેક સોસાયટીઓના રહીશો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા અને સ્માર્ટ વીજ મીટરની સમસ્યાઓ અને ગ્રાહકોને પડતી મુશ્કેલીઓ વિશે ચર્ચા કરવામાં આવી. તો તમામ આગેવાનો દ્વારા સર્વાનુમતે દરેક સોસાયટીના દરેક ઘરેથી વ્યક્તિગત વાંધા અરજી કરી વિરોધ નોંધાવવાનું અને દરેક સોસાયટીઓમાં લોકોને જાગૃત કરવા મીટિંગો અને બેઠકો કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. વાંધા અરજી આગામી સોમવારે દક્ષિણ gujarat વીજ કંપનીના મેનેજિંગ ડિરેક્ટરને સુપરત કરાશે તેમ પણ જણાવાયું.
મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ જે સ્માર્ટ મીટરનો વિરોધ કરવા માટે જન આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે, એ અંતર્ગત આજરોજ પુણા ગામ ખાતે આવેલ શાંતિનિકેતન સોસાયટીમાં આજુબાજુની પુણા વિસ્તારની સોસાયટીઓની પ્રમુખો, આગેવાનો અને રહીશોની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું અને એ મિટિંગની અંદર આગામી સોમવારે જે વાંધા અરજીઓ દક્ષિણ gujarat વીજ કંપનીના એમડીને સુપ્રત કરવાની છે તે અંતર્ગત લોકોને માહિતગાર કરવામાં આવેલ હતા અને વધુમાં વધુ ઘરે ઘરેથી આ વાંધા અરજીઓ થકી સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાય તે માટે લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. તેમાં પણ લોકો વધુમાં વધુ સાથ સહકાર આપે અને વધુમાં વધુ લોકો સુધી કઈ રીતે આ જન આંદોલનને પહોંચાડી શકાય તેની વિગતવાર ચર્ચા કરવામાં આવેલ હતી.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.